કે કેવી એની હાક ઝબુકે, ટમટમતી બે જોત ઝબુકે ને હામે ઊભું મોત ઝબુકે.
હા ભાઈ, વાહ વાહ ભાઈ વાહ.
જડબા ફાળે ડુંગર જાણે ઢાચા ફાળે, જોગી જાણે ગુફા ઉગાડે અને જમરાજાનું દ્વાર ઉગાડે, પૃથ્વીનું પાતાળ ઉગાડે, બરસી સરકાર દાંત બતાવે અને લહલહ કરતી જીભ ઝુલાવે. અને કેવા ઉઠે કે બહાદુર ઉઠે, બહાદુર ઉઠે, બંકરદાર બિરાદર ઉઠે, ફરસી લેતો ચારણ ઉઠે, ખડક ખેંચતો આહિર ઉઠે, ફરસી કાલે કાઠી ઉઠે, ગાય તણા રખવાડો ઉઠે અને મૂછે ઓટ દેનારો ઉઠે,
હા ચારણ, હા. હા હા.
ઓખારો ખાનારા ઉઠે અને માનું દૂધ પીનારો ઉઠે.
અરે ભાઈ વાહ.
એ કેવી ચારણ કન્યા કેવી હતી કે ચારણ કન્યા, ચારણ કન્યા, 14 વર્ષની ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, સુંદર યારી ચારણ કન્યા, સેજ સુવાળી ચારણ કન્યા અને જગદંબાસી ચારણ કન્યા, ત્રાળ ગજાવે ચારણ કન્યા.
હા ભાઈ હા.
અરે સિંહણને જોઈને, આમ સિંહણને ભેખડની માલિપા જોઈને ઝવેરચંદ મેઘાણી ઠપકો આપે, અરે સિંહણ તારો ભડવીર ભાગ્યો, ભયથી ભાગ્યો, ભયથી ભાગ્યો, સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણબેલીને કાયર ભાગ્યો, ડુંગરનો રમનારો ભાગ્યો અને મોટો વીર મુછાળો ભાગ્યો.
વાહ. હા હા.
અરે તું નર થઈ નારીથી ભાગ્યો. અરે નાનકડી એવી 14 વર્ષની ચારણની દીકરીથી ભાગ્યો.
એની ચારણ કને. હા ભાઈ હા.